નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ અઢાર તારીખ નવમો મહિનો બે હજાર ચોવીસને વાર બુધવારના રોજ આજની આવક વિશેની આપણે વાત કરીએ તો આજની આવક ચણાની સારી દેખાઈ રહી છે મિત્રો. ત્રણ દિનની રજા બાદ ફરી યાર્ડમાં આવક કરવામાં આવી તો આવક આજે સારી જોવા મળી રહી છે અને હરાજીનું કામકાજ પણ ચાલુ છે. તો ચાલો જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજે ચણાના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરી જણાવજો.
છોતેર તેર છોતેર
ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો આનો, ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો.
ચૌદ અગિયારમાં મોલિયા
ચૌદસો ને અગિયાર ત્રણ નંબર.
છે કોઈ
હા હા, અરે પાંત્રીસ બચ્ચા.
જોઈ લ્યો. એકત્રીસ એકાવન એકસાઠ એકસાઠ રૂપિયા સોળ એકસાઠ સોળસો ને એકસાઠ રૂપિયા ગણેશ.
સોળસો ને એકસઠ રૂપિયામાં વેચાણ છે ચણા. સોળસો ને એકસઠ રૂપિયામાં એકાદો ટકો ડાઉન જોવા મળી. સોળસો ને એકસઠ રૂપિયાનો ભાવ થયો છે માલનો.
બાર પચાસ મોલિયા તે હવે તો તેર એકાસી માં મોલિયા. પાંચ કટા પાંચ આના એકવીસ રૂપિયા ચૌદ એકવીસ એકવીસ હાલ ઉજે પણ લેવું હે એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ હા એકતાલીસ ચૌદ એકતાલીસ માં ત્રીસ
ચૌદસો ને એકતાલીસ, ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. આ ગિફ્ટી છે, ચૌદસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણ.
ચૌદસો કાયરો પંદરસો રૂપિયા પંદરસો પચીસ પચાસ પંદર પચાસ હાલ ઈ ભાઈ પંચોતેર સોળસો સોળ પચીસ સત્તર પચીસ પચાસ એકાવન એકસાઠ એકોતેર એકાસી એકાણું અઢારે અગિયાર એકવીસ અઢાર એકવીસ અઢાર એકવીસ ગમે છે. એક
અઢારસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. અઢારસો ને એકવીસ રૂપિયાનો ભાવ વેચાણું છે મિત્રો.
પચાસ રૂપિયા.